SURAT ની લાજપોર જેલમાં લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. કેદીઓ સાથે મુલાકાત કરાવવા રૂપિયા 500ની લાંચ લેતા એસીબીની ટ્રેપમાં ફસાયો હતો. હાઈ સિક્યુરિટી બેરેકમાં નહીં મૂકવા 10,000થી 1 લાખ સુધીનો વ્યવહાર કરતો હોવાની ફરિયાદ SURAT એસીબીને મળી હતી. લાજપોર મધ્યસ્થ જેલ ખાતે કેદીઓની મુલાકાત માટે લાંચ લેવાના કેસમાં પ્રતિક કૈલાસ શાહને એસીબીએ રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો છે. એસીબીને બાતમી મળી હતી કે લાજપોર જેલમાં કેદીઓને તેમના સગાવાળાઓ સાથે મુલાકાત કરવા માટે 500થી 2000 સુધીની લાંચ લેવામાં આવે છે. આ ઉપરાંત કેટલાક કેદીઓને હાઈ સિક્યુરિટી બેરેકમાં શિફ્ટ ન કરવા માટે રૂપિયા 10,000થી રૂપિયા 1 લાખ સુધીની લાંચની માંગણી થતી હોવાની માહિતી મળી હતી. આ માહિતીની ખાતરી કરવા એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું. 17/2/2025ના રોજ ડિકોય ઓપરેશન દરમિયાન લાજપોર જેલના મુલાકાત ખંડમાં આવેલા ટેલિફોન બૂથ નંબર 19 પર આરોપી પ્રતિક કૈલાશ શાહને એક ડિકોયના મિત્ર સાથે મુલાકાત કરાવવાના બદલામાં રૂપિયા 1000ની લાંચની માંગણી કરી હતી. લાંચની રકમ સ્વીકારતાની સાથે જ એસીબી ટીમે આરોપીને પંચ સાક્ષીઓની હાજરીમાં રંગે હાથ ઝડપી લીધો. આરોપી સામે લાંચનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે કે આ કૌભાંડમાં અન્ય કોઈ પણ શખ્સ સંડોવાયેલા છે કે કેમ.